Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, 9:45 થવા આવ્યા. Mummy, good morning.
Good morning.
હું કરા?
આ ખીચડી વઘારું તો ખીચડી વઘારી, ચા બનાવી, ચા.
ચા નાસ્તો કરી લીધો. હું એ ખીચડી ખાઈ તાંગ થોડી લાપસી ગરમ.
મા માટે લાપસી ગરમ કરી.
નીલામાં આયા આજ તો એમના કોમ જ થઈ ગઈ થોડું. હવે જેમ તડકો આવી ગયો. 1 વાગી ગયો, જમવાનું થઈ ગયું તૈયાર. મિક્સ સબ્જી બનાવી, રોટલી અને આમાં ભાત. તો ચલો જમી લઈએ. આજ તો મોડું થઈ ગયું. નીલામાન ફઈને ઘેર લઈને જઈ હતી.
ઓહ, તું જઈતી અંગત? હું કોણ હતું?
ફુવા, ફઈને દિત્યા.
લોલી નથી? લોલી નહીં આવતી?
ઇન ટાઈમનું મેં નહીં હોતું ને, ડ્યુટી હોય એટલે.
કઈ વાંધો નહીં, હાલો.
તો ચલો જમી લઈએ. તો 6 વાગી ગયા. આ બાજુ મમ્મી ઇસ્ત્રી કરવા બે હ.
આજ તો કેટલું ઊંઘી પણ.
હાય, ઊંઘી આ બરાબર. તો ને ખાઈ નાડી પડી, ફોન જોતા જોતા મને તો ઊંઘ ચડી, તો ઊંઘી જઈ ઈકણ ને ઈકણ જ.
કેટલું ઊંઘી આજ તો પાર વગરનું. કેટલા વાગ્યાની ઊંઘી હતી? 3:30ની?
શી ખબર, કુના ટાઈમની ખબર. કીધું તો ખરા, ફોન જોતા જોતા હોઈ જી હું તો.
ચા પી પી લે, ગરમ કરી પી લે આદુવાળી. હા, તો હું પપ્પાના કપડાં નીચે કરી બે જ એક બે જોડી.
પપ્પા એ જઈને આયા નહીં ગોરા?
હા, ગોળા જઈને આયા, બાળ કપાવા ગયા હું.
હમ. આજ તો ખાવાનું ભાત વઘારી દે ને, ખાલી ભાત જ પડ્યા ને, કોઈ બનાવું નહીં.
સાચી વાત.
તો 6 વાગ્યા, અંધારું થઈ ગયું. અંધારું થવા આવ્યું અને પપ્પા તો જો દરવાજો ખુલ્લો રાખીને જ્યાં. તો ચલો મળીએ હવે આગળ. તો પપ્પા આવી ગયા વાળ કપાઈ.
બાલ કપાઈને આવી ગયા, દાઢી બાઢી. બાલ ક્યાં કાપે? મસ્ત હારા કાપે અને હારા કાપે. આ જોજે.
શું કર્યું કે
મમ્મી ઇસ્ત્રી કરી કરી દીધી નહીં ઇસ્ત્રી?
ઇસ્ત્રી થઈ ગઈ? હા,
તો 8 વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
ફુલાવર બટેકાનું શાક, બપોરના ભાત, રોટલી અને દૂધ છાશ, જેને જે ખાવું હોય, પણ દૂધ જ ખાય બધા.
બપોરના ભાત.
બરાબર. એટલે ખાઈ લઈએ, પછી મળીએ. તું ફુગ્ગાને ના લાવી ને પછી?
હા.
ફુગ્ગા ના લાવી ને? કાલ તો લેતી આવી.
તે કોણ ઘેર હોય?
ચમ આપણે બપોરે ના થાય? બપોરે 15 મિનિટ કેટલી આવવાની તો કેટલી કેટલી મિનિટ થાય ગેમમાં? 3 મિનિટ ને 2 મિનિટ બીજી, 5, 8 મિનિટ, 10 મિનિટ થાય. પ્રિપરેશન કરી નાખો તો 10 મિનિટમાં ગેમ ના પતી જાય? ત્રણની એક એક મિનિટ થાય એટલે. હે, તો ઉપાડી તો અખવાના નહીં કઈ ગ્લાસ. જેને શ્વાસ રોકીએ કે એ જ આવે. બરાબર. કાલ તો લેતી આય. કાલ બનાવી દઈએ ગેમ, બરાબર? પમદાર બનાવીએ, પછી પાણીપુરી પાણીપુરી ખાઈએ.
પછી?
હું પછી?
કોઈ નહીં.
બીજી તારીખ, ત્રીજી તારીખ હે ને, ત્રીજી તારીખે હું હા, એટલે એવું ચાલુ કરીએ ઘડીક.
કોઈ નહીં.
આ શિયાળો હતી, ખાવાની ગેમો થોડીક. હું કેવું, ગળ્યું ખાવાની, તીખું ખાવાની, એવી બધી. ખાટું નહીં.
ચમ ખાટું નહીં?
ખાટા આપણને ખાટા ઓફર તો.
રેવડી ખાવા કરો.
હા, રેવડી પણ વધારે ખાય. રેવડી ચાલે નહીં કુબા? રેવડી તો ના નડે.
હમ.
રેવડી ખાવાની હરીફાઈ, શીંગ ખાવાની હરીફાઈ. હાલવાની શીંગને પછી ટાઈમિંગમાં હાલવાની, મોઢામાં રહેવું જોવે નહીં. તો આપણે કાલ તો ફુગ્ગા લેતી, એટલે આપણે હવે દર્શકોને કીધું આપણે કે હવે ચાલુ કરવું પડશે, બરાબર? કરીએ ચાલુ, હેડો.
9 વાગી ગયા અને બધા ખાઈને ખાટલા બાટલા વિસાઈને બેઠા.
બધા બેઠા, ઠંડી પડતી નહીં તે બધા એમ થયું કે ઠંડી ચમ નહીં પડતી? તાપણી કરવાની ઈચ્છા પણ ઠંડી ક્યાંથી આવે?
લાકડા બાકડા કાઢી રાખે એટલે તાપણી કરવાનું નહીં મળી.
લાકડા કાઢ્યા હા, અને દર વખતે તાપીએ વંડામાં બેસીને. આટલા વાગે તાપતા હોય ને નવરા પડીને. ઠંડી પડતી નહીં તો લાકડો એમને એમ પડ્યો.
આજ તો પપ્પાનો ઓફિસનો ટાઈમ થઈ ગયો ને, 12નો 12 જ હતા.
આજ તો હું કેટલા જો સવારે ગયો તે આવે શિખર 11:30, 12 વાગે આવ્યો ને
12 વાગ્યા જેવું આયા.
પછી પાછો ખાઈને ગયો.
હમ. ખાઈને પૂરા જ્યાં તે છે.
આજે પપ્પા ગોરાદ ગયા કે
કીધું તો એટલે.
તો ટાઇટલ કરી દો.
શું કરીને આયા?
જઈએ, વાત કરીને પેલા ભાઈને મપાવરાયો.
જોઈએ હવે જે સારું પડે એ પ્રમાણે કરાવીશું. કોમકાજ કરાવવાનું હોય તો માલ સામાન હાથે આલી દઈએ. અને જો સમય હોય જીતા કાકા કે, પણ લાગતું નહીં, કારણ કે જીતા કાકાને પછી નકોમ પડે ખેતરનું, પાર્લરનું અને પછી આ. એટલે પહોંચી વળાય નહીં.
ના વળાય, ના વળાય.
બરાબર. એના કરતાં પેલા ભાઈએ કીધું, તમારે કશું જોવાનું નહીં આવે, તમારે પસંદ કરવાનું સામાન એ પ્રમાણે.
આપણે ઉપર કર્યું એ રીતે.
એ રીતના છે.
તો ચલો મળીએ આગળ. એન્ડ કરીએ એટલે.
કેવું કરીએ?
વ્લોગને એન્ડ કરવાનો.
વ્લોગને એન્ડ કરવો.
તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.